હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે. આપણી ભરતી અપડેટ ચેનલમાં બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. મિત્રો, આપણે જે આજે વાત કરવાના છીએ, જે જ્ઞાન સહાયક તરીકે જે મિત્રો છે ભરતીની જાહેરાત કરી છે સમગ્ર શિક્ષણ જ્ઞાન સહાયક એસએસસીએ બે હજાર ચોવીસમાં. નમસ્કાર મિત્રો, તો શિક્ષણ જ્ઞાન સહાયક માટે જે ભરતી છે મિત્રો, એ જે તેર ટાટ ઉમેદવારો છે મિત્રો પાસ થઈને બેઠા છે, એના માટે છે ભરતી છે મિત્રો એ લાગુ છે. ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. જે કોઈ મિત્રો એ ફોર્મ ભરવાની ઈચ્છા હોય તે એ ફોર્મ ભરી દેવા. અને આગળની વાત કરીએ આપણે તો એની વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી શું રહેવાની અને ગુજરાતની માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં એસએસસી જ્ઞાન સહાયક ભરતી માટે અરજી અરજી મિત્રો કઈ રીતે કરવી એ પણ આપણે જે વિડીયોમાં છે કન્ટિન્યુઅસ ડિસ્કસ છે એ કરવાના છીએ. તો આ ભરતી ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા હેઠળ છે, માધ્યમિક ઉચ્ચ માધ્યમિક દ્વારા શાળામાં સહાયક ભૂમિકાઓ માટે છે અને આ હોદ્દા નોલેજ આસિસ્ટન્ટ સ્કીમ માટે લાગુ કરવામાં આવેલ છે. અને આ ભરતી મિત્રો અગિયાર મહિના માટે કરાર આધારિત ભરતી છે. તો એસએસસી જ્ઞાન સહાયક ભરતી માટે માપદંડ વિશે વાત કરીએ, પાત્ર અને માપદંડ, તો શૈક્ષણિક લાયકાત છે મિત્રો એ વિગતવાર છે. તો આપણે વાત કરીએ એમ TET TAT S TAT TET one અને ટેટ ટુ પાસ કરેલું હોય, બરાબર, એના માટે છે ખાસ કરી. અને આગળ વાત કરીએ તો ઉંમર મર્યાદા છે જ્ઞાન સહાયક માધ્યમિક ઉચ્ચ માધ્યમિક માટે છે. વાત કરીએ માધ્યમિક માટે તો ચાલીસ વર્ષ રાખેલા છે વધારેમાં વધારે અને ઉચ્ચ માધ્યમિક માટે બેતાલીસ વર્ષ વધારેમાં વધારે રાખેલા છે. એની વેકેન્સી છે મિત્રો બહાર પડી ગઈ છે અને લાસ્ટ ડેટ શું છે, છેલ્લી તારીખ, એ પણ આપણે વિડીયોમાં ડિસ્કસ કરવાના છે. આગળ જોવા જઈએ પગાર વિશે મિત્રો, તો જ્ઞાન સહાયક માધ્યમિક ભરતી મહિને છવ્વીસ હજાર રૂપિયા અને ઉચ્ચ માધ્યમિક માટે છવ્વીસ હજાર રૂપિયા દર મહિને છે તમારા સીધા ખાતામાં છે મિત્રો ટ્રાન્સફર કરવાના છે. આગળની આપણે પ્રોસેસની વાત કરીએ તો જરૂરી દસ્તાવેજો, ઉમેદવાર જ્યારે જ્યારે બોલાવવામાં આવે ત્યારે ચકાસણી માટે ઓનલાઈન અરજી, પ્રિન્ટઆઉટ, અસલ પ્રમાણપત્રો, ઝેરોક્સ કોપી અને પાસપોર્ટ સાઇઝના ફોટાઓ લઈ જવાનું રહેશે. આપણે એસએસસી એની ઓફિશિયલી વેબસાઇટ ઉપર જઈ તમારે ફોર્મ પહેલાં મિત્રો ભરવાનું રહેશે અને ત્યારે જ્યારે તમારે જે સ્કૂલમાં વારો આવે ત્યાં બધા દસ્તાવેજો લઈને જવાનું રહેશે. આગળની વાત કરીએ તો એસએસસી જ્ઞાન સહાયક ભરતી માટે અરજી પ્રક્રિયા છે એ રસ ધરાવતા ઉમેદવારો માટે સત્તાવાર વેબસાઇટ છે, ઓનલાઈન અરજી મિત્રો કરવાની રહેશે. અરજીઓ રાજ્ય કે જિલ્લા સ્તરે રૂબરૂ ટપાલ દ્વારા અથવા કુરિયર દ્વારા સ્વીકારવામાં આવશે નહીં. તો ખાસ કરી રૂબરૂ એટલે તમારે રૂબરૂ મુલાકાત લેવાની રહેશે. જ્ઞાન સહાયક ભરતી માટેની જે મહત્ત્વની તારીખની વાત કરીએ તો અરજી શરૂ થવાની મિત્રો સત્યાવીસ સાતથી અરજી પ્રોસેસ છે મિત્રો શરૂ થઈ ગઈ છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે પાંચ આઠ બે હજાર ચોવીસ, એટલે પાંચ ઓગસ્ટ સુધી છે આની અરજી સ્વીકારવામાં આવશે મિત્રો. આ રીતની વીડિયો હતો, વીડિયો તમને કેવો લાગ્યો અવશ્ય જણાવજો અને આપણે પર્સનલ નંબર આપી દઈશું વોટ્સઅપ, એમાં કોમેન્ટ કરજો કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો, બરાબર. મળીએ નવા વિડીયોમાં.